અમદાવાદ ખાતે એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલા મામાદેવ મંદિર ખાતે મહંત શૈલેષગીરી બાપુ અને સંત કવિ શિવલહેરી બાપુ, મહંત મહેશગીરી બાપુ અને કેશવદાસ બાપુ અને ધવલભાઈ સોલંકી સેવક સમુદાય દ્વારા મામાદેવના મંદિર ખાતે અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું, તેમાં મૃત્યુ પામેલા લોકોને શાંતિ માટે ઓમ નમઃ શિવાયના જાપ અને મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આજે જે અમદાવાદની અંદર જે દુઃખદ દુર્ઘટના બની એને મૃતક આત્માઓની શાંતિ માટે થઈને પૂણા ગામ મોજીલું ધામ મામાદેવ મહંત શ્રી શૈલેષગીરી મહારાજ, સુરતથી શૈલેષગીરી મહારાજ તેમજ મહેશગીરીજી અને સાધુ સંતો અને તમામ ભક્તો સેવક સમુદાયની અંદર બધા અહીંયા એકવાર શ્રદ્ધાંજલિ આપવા માટે બધા ભેગા થયા છે. તો આમાં કાંઈ આપણે કરી તો ન શકીએ, પણ જે મૃતક દેહને પાછળ આપણે પાંચ શિવજીના નામ તો લઈ શકીએ. તો મારી સાથે બધા પંચાક્ષર મંત્રનો જાપ પાંચ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરશું અને આ મંત્ર જાપનું પુણ્ય એ મૃતક આત્માઓના કલ્યાણ માટે થઈને આપણે બધા મારી સાથે એક સાથે ઓમ નમઃ શિવાયનો જાપ કરીશું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
કાનાભાઈ મેર, Divyang News, Surat.